હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છો ભાઈ? બધા મજામાં જ હશો? અમે મજામાં જ છીએ. તો આજે નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને ભાઈ જો આજે તો મારા કાકાના ધાબા ઉપર આવી ગયા છે અને નવા વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો ભાઈ, આ વાતાવરણ કેવું બધું મસ્ત થઈ ગયું છે. ને ભાઈ 11 વાગ્યા હતા અને બીજે વરસાદ રહ્યો જ છે. તો કેવું બધું વાતાવરણ છે મસ્ત. આ બધું તમે દેખાય ને, આ બધું ધુખરે જ છે, એ બધું વરસાદ જેવું જ લાગે છે. અને ભાઈ મારે જવાનું છે કંકોડા ગોતવા. કંકોડા જડે કે ન જડે આપણને ખબર નથી. બપોરનું બનાવવાનું છે એટલે કંકોડાનું શાક બનાવવાનું છે. હા, વાડમાં ક્યાંક વેલા તો હશે, પણ ગોતી ત્યારે થાય. જો આમાં વેલા તો હોય ઘણા, પણ હવે કંકોડા ગોતી ત્યારે થાય. અત્યારે જે બીજા બહુ ન આવ્યા હોય, ધીમે ધીમે આવશે બહુ. અહીંયા હામી વાડ તમને દેખાય ને, જો આ હામી વાડ, એમાં કંકોડા હોય છે બહુ જ, એટલે અહીંયા ગોતવા જવું જોઈએ ઠેઠ. તો હાલો ફેમિલી, જો આપણે બપોરા પાણી કરીને કંકોડાનું શાક બનાવીને અને નવરા થોડાક થઈ ગયા છે, કીધું હલાવો વ્લોગ ઉતારી લેવી. ભાઈ સોની જો તૈયાર જ થાય છે, એને કેટલી વાર લાગે જો થઈ ગઈ તૈયાર?
હા, જય માતાજી બધાને. અમે જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ હવે. અને કંકોડાનું શાક બનાવ્યું છે. તો કંકોડા ગોતીને લાવ્યા હતા ને?
હા.
ક્યાંથી લાવ્યા હતા કંકોડા?
એ આપણે વાડેથી જ લાવ્યા હતા, પણ ફોન ઘરે ફોન ઘરે ભૂલાઈ ગયો, પછી કંકોડાનું શૂટિંગ કઈ ઉતર્યું નહીં.
આટલા બધા લાવ્યા હતા એટલા. તે લેતો ન જાય. આજ તો આખું કંકોડાનું બનાવવાનું હતું, પણ બપોરે મોડું થઈ ગયું ને એટલે ન બનાવી નાખ.
હા,
આખાનું ભરીને બનાવવું હતું આજ કંકોડાનું.
પણ આખા કંકોડાનું શાક તો સાંજે જ બનાવીને મજા આવશે પાછું.
પાછું તો થાય હો સાંજે બનાવી તો, પણ બપોરે નથી ખાધું.
હા, વાંધો હાલો તો પછી કે આખા કંકોડાનું શાક બનાવશું કા?
હા, આખા ભરીને ચોખા, દાણા, ચવાણું એવું ભરીને મસ્ત બનાવું છે આખા કંકોડા. તેમ સાંજે મને હું કામ છીંધ્યું તું, મને કઈ ખબર નથી. હું કેતા હતા તેમ સાંજે?
તને મારો ફોટો જોવો એટલે રો ને હામો, એ સાફ કરવાનો કીધો તો ને એ બધા ફોટા હામાં સાફ કરવાના કીધા.
હા, બધા એમાં કામ સાફ કરવાનું કીધા.
હા, પણ મારો એક જ તારે કરવાનો હતો, એ રીતે ન કર્યો તો.
મેં એકેય ફોટા નથી કર્યા, તમારે કરી નાખવાના છે સાફ. તમારે કરવાનો તો તમારો ફોટો છે, મારો નથી.
પણ મારે એકમાં તો કરી નાખ.
હા, મારે કરવો જ નથી.
તો આને સીધી દે, જો આ કરી નાખશે. હા, ઈ કરી નાખશે.
રંજીબેન ને કયો તો કરી નાખે, મારે નથી કરવો તમારો ફોટો.
ઈ
હમણાં મારે જો આ વાવવા જાવું.
શું આ ડુંગળી ને એવું?
હા, આ ડુંગળી વાવી છે. ચાલ, કેવા અસલ ઉગી ગયા
ઉજી ગઈ છે, એમનામ ઉજી ગઈ છે, એમનામ ઉજી ગઈ છે.
હે? ત્યાં વાવવા જાવ અહીંથી કાપી ને આ નો વાવી છે ને આ જો આ બટેકા રહ્યા ને, આ બટેકા હોત ને વાવવા જવા.
હા,
જો આ ફોટા રહ્યા ને અડધા અડધા કાપી અને વાવવા જવા છે મારે. તમારે જો પોતાને એવું સાફ કરવું હોય ને તો કરી નાખે, મારે જાવ બટેકા વાવવા.
તો એક કામ કર, તું બટાકા વાવી જાય અને ડુંગળી વાવી જાય અને હું ફોટા બધા સાફ કરી નાખું, બરોબર?
હા, તે તમારે માતાજીને જો બેન તમારે સાફ ન કરવો પડે.
હાલી હું કરી નાખું, બરોબર?
હું આ બટેકાની વાવી આવું બધું.
આને પાછ કટિંગ કરીશ કે આખા વાવી?
આખા ન હોય આના, જો આ કોટા રહ્યા ને, આ કોટા કાપી વાવવાના હોય.
હા, ઠીક, એવું છે?
બટેકા થડી આવે, આવડું મોટું ઝાડવા થાય.
છે. અમારે જો નયનભાઈ જાગીને બહાર આવ્યા છે અને પછી એની મમ્મી ને પપ્પા બી ગયા છે પડામાં અને જાગીને બહાર આવ્યો છે. કા નયન? આ નયન, નયન શું કરે છે? હે?
એ ઉઠ્યો છે એટલે બોલશે નહીં.
હે?
હજી ઉઠ્યો છે, ચા પાણી પીવાના છે એટલે ન બોલે.
પછી એને ચા પાણી પીવાના છે.
હા, ચા પીવાના છે. જેમથી ઉઠીને જો આટો મારી મોટા બા ઘર બાજુ અને જે આવી છે ને નહીં અને જે ઉઠ્યો જ છે.
તો જો ભાઈ, મેં લાઇટ વહી ગઈ છે અને બહાર નીકળી ગયા છે, વેક્સના કામ ઉપરથી ઊભા થઈ ગયા છે અને સોનલ કાંક હાથમાં પકડીને ઊભી છે. એને કાંક લીધું છે મારા ફઈને એની આગળથી. એને લીધું હોય કે ન લીધું હોય કાંઈ ખબર નથી, પણ એ કાંક ઊભી છે લઈને. શેનું ઝાડવું છે ને ખબર નથી. હા, શું છે તારી પાસે?
આ ઝાડવું છે શેનું મને નથી ખબર. ફૂઈ લાવ્યા તા ને એમાં સોરી લીધું હે.
હા, ત્યાં સોરી લીધું ઝાડવું?
હા, સોરી લીધું હે, સોરી લઈ લીધું. મેં કીધું વાવવું છે, હું હોય ઈ તો મને નથી ખબર. તમને જેને ખબર હોય ને કોમેન્ટ કરજો કે અમને ખબર છે એમ શેનું ઝાડવું છે ને.
આ ઓમ તો શેરડી જેવું લાગે છે જો.
છે શેવડી જેવું, પણ હું છે ની નથી ખબર.
જો.
આમ હું ગોતો કઈ બાઈસ આવે છે ને?
મને તો ખબર છે પણ કેવું નથી મારે.
તમને નથી કેવું?
ના,
મને નથી ખબર, તું કયો ને પણ.
પણ મારે નથી કેવું. એ તો વાય ને પછી કેવું છે, કામ નથી કેવું.
હું વાવતી પછી કેવું હે?
હા,
મેં ચોર્યું છે ફૂઈન ઓલામાંથી કે
તે ખારા નહીં છે ફૂઈની?
કોણ? ફૂઈ નો ખારા થાય. ફૂઈને ક્યાં ખબર? મેં ચોરી લીધું છે, વી ગયા.
તે એમને પાછા નહીં આવે રિટર્ન?
તે ભલે ના આવે, એને કેવું જ નથી કે મેં લીધું છે એમ.
તો ખબર તો પડી જાય છે આમાં છોડવો ઓછો થઈ ગયો છે. 5 છોડવા હતા, કેટલા?
તે ભલે પાંચ.
5.
તે મેં ત્રણ છે, ત્રણ જો.
હા, એમાં એક તે લે એવા નહીં, આવા હાડંગ 5 હતા એમ વાત છે.
આવા તે મેં તો આ એક લઈ લીધો છે જો.
હા ભાઈ, સોન લાખ સુધી ખાવાનું જ કામ કરે છે. પછી ઓલું ઝાડવું મેં મુકાયું તો પાછું બીજું ઉપાડ્યું. જોવો તો આ શું ખાસ તું?
હે,
આ શું ખાસ?
આ શું કહેવાય તમને નથી ખબર? મને ખબર છે.
એ તો બધા અત્યારે ખબર હોય સીઝન આ ઠુમરાની છે, એટલે ઠુમરિયા જ હોય, બીજું શું હોય આ?
ઠુમરા.
હા, અમારે તો ભાઈ આને ઠુમરા કહે છે, તમારે ના શું કહે છે? કોમેન્ટ નાની જરૂર ખાસ કરી દેજો. કાં સોનલ?
હા, બહુ મજા આવે. ગળ્યા ગળ્યા અસર લાગે, ગળ્યા ગળ્યા અસર લાગે, મજા આવે.
હે, ગીડા મજા આવે છે.
મને બહુ જ ભાવે.
પણ એ તો અત્યારની સિઝન છે એટલે ઉનાળામાં આવા થતા હોય સારું. કા
હા, ઉનાળો તો મજા આવે ખાવાની.
ઓલો છોડવાથી ક્યાં નાખ્યો?
તો આ પીડ્યો જો, તમે જ નાખી દીધો છે, બોલો.
એ છોડવાની તને ખબર નથી ને શું છે એમ?
ના ના, મને નથી ખબર, તમને ખબર?
મને ખબર, લાવ્યું કહી દઉં.
અહીં
મને હું બોલે તો એ ખબર પડી જાય. કહી દઉં શેનો છે એમ?
શેનો હે કહી દો છે.
આ છે એલસી નો.
એવસીન છોડો.
હા હા,
તમને સા ભાવે હે ને એટલે તમને ખબર પડે. અમને એમે કઈ સા પીતા નથી, સા પીતા નથી એટલે અમને ન ખબર હોય.
હાલે હવે જા. તો મને તો ખબર જ હોય ને એલસી છે એમ.
પણ તમે ચા પીવો એટલે તમને ખબર હોય ને.
બધાને ખબર છે એલસી નો છે એમ. એટલી નો
બધાને ક્યાં નથી ખબર, મને જ નથી ખબર. લ્યો,
તો તે લીધો શું કામ પણ?
તો સોરી લીધો હે કહું છું.
એમ સોરાય નહીં, પૂછ્યા વગર ન સોરાય.
સોરી એમાં લઈ જ લીધો, સોરીને લઈ લીધો કોઈ પાસે.
તો હાલો હવે એ ઝાડું તો વાય અને મારે જવું છે એ જે મામાના ઘરે, અને એ તો ઝાડું વાવી દે. અને ભાઈ જો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો અમારો, ખાસ કોમેન્ટ કરી દેજો. અને ભાઈ સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, લાઈક શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો. કા?
હા.
ઠુમરા તક બારા કાઢ પીસી આપી.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જો અમને અમારો વિડીયો ગમ્યો હોય ને તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.
સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એલસી નું ઝાડું વાવવા જવાનું છે કા?
ઝાડુ વાવવા જવાનું છે અમારે.
તો ભાઈ આજના વિડીયોમાં આપણે આટલું આપી દઈશું. હવે મળશું કાલે એક નવા વ્લોગમાં. કાં સુધી બધાને બાય બાય, જય માતાજી બધાને.